જય શ્રી કૃષ્ણ, હરિ મહાદેવ. મિત્રો, મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકાના મોદીપુર ગામમાં અન્નપૂર્ણા માતાજીનું અંદાજે તેરસો વર્ષ જૂનું અને પૌરાણિક મંદિર હોવાનું માનવામાં આવે છે. ગુજરાત સહિત રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી પણ ભાવિક ભક્તો અન્નપૂર્ણા માના દર્શને આવે છે. મહેસાણાથી બાવીસ કિલોમીટરના અંતરે મોદીપુર ગામના છેવાડે માં અન્નપૂર્ણા માતાજીનું પવિત્ર સ્થાનક આવેલું છે, જ્યાં બિરાજમાન જગતજનની માં અન્નપૂર્ણા. અન્નપૂર્ણા માનું વ્રતનું વિશેષ મહત્વ છે. માગસર સુદ છઠથી માગસર વદ અગિયારસ સુધી અન્નપૂર્ણા માના વ્રત ચાલે છે. વ્રત દરમિયાન મંદિરમાં ભાવિકોને અન્નરૂપી પ્રસાદ આપવામાં આવે છે. માના મંદિરે ભક્તોને પ્રસાદ રૂપે ચોખા આપવામાં આવે છે અને ચોખા માત્ર સ્ત્રીઓને જ અપાય છે. ચોખાને ઘરના અન્નના ભંડારમાં અને ધનની સાથે રાખવાથી અન્ન અને ધનના ભંડાર ક્યારેય ખૂટતા ના હોવાની લોકવાયકા છે. અન્નપૂર્ણા માના આશીર્વાદથી નાસ્તિક પણ આસ્તિક બની નિયમિત માના ચરણે આવે છે અને માના મંદિરે શાંતિનો અનુભવ કરી આનંદિત રહે છે. મા અન્નપૂર્ણા તેના શરણે આવતા તમામ ભક્તોની મનોકામના પૂરી કરતા હોવાની માન્યતા છે. વળી દેવાધિદેવ મહાદેવને મા અન્નપૂર્ણા પ્રસાદી આપતા હોય તેવી સુંદર પ્રતિમા આ સ્થાનકમાં બિરાજમાન છે. સંતાન પ્રાપ્તિ, સુખ શાંતિ તેમજ શારીરિક કોઈ પણ તકલીફોનું નિવારણ માતાજીના સ્થાનકમાં થતું હોવાથી દર વર્ષે લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો માના દર્શને આવે છે. દર પૂનમ અને દર રવિવારે પણ ભક્તો મોટી સંખ્યામાં દર્શનનો લાભ લેવા અન્નપૂર્ણા માના મંદિરે આવે છે. તેરસો વર્ષ જૂનું પ્રાચીન દેવસ્થાન માનવામાં આવે છે. પવિત્ર અને પ્રાચીન મંદિરના દર્શન માત્રથી જ આધિ, વ્યાધિ અને ઉપાધિ દેવી પાર્વતી અન્નપૂર્ણા માના રૂપમાં હણી લે છે અને સર્વેનું કલ્યાણ કરે છે. માતાજીના આ સ્થાનક સાથે રસપ્રદ ઇતિહાસ સંકળાયેલો છે. પાટણના રાજા સિધ્ધરાજ જયસિંહ સિદ્ધપુરમાં રુદ્ર મહાલયની પ્રતિષ્ઠા માટે સહસ્ત્ર બ્રાહ્મણો ઉત્તર ભારતમાંથી ગુજરાતમાં આમંત્રિત કર્યા હતા. બ્રાહ્મણોના પુનઃવસન માટે ગુજરાતના પ્રાચીન દેવસ્થાનની પૂજા સોંપવામાં આવી હતી, જેમાં જાની પરિવારને હાલના આ અન્નપૂર્ણા મંદિરમાં સેવા પૂજાની જવાબદારી સોંપાઈ હતી. આમ આ મંદિર રુદ્ર મહાલય પહેલાંનું એટલે કે તેરસો વર્ષ જૂનું અને પ્રાચીન દેવસ્થાન માનવામાં આવે છે. અન્નપૂર્ણા માતાજીના મંદિરે ગુજરાત અને અન્ય રાજ્યોના શ્રદ્ધાળુઓ પણ મા ઉમા અન્નપૂર્ણાના દર્શને આવે છે. મંદિરે આવતા ભાવિક ભક્તો માટે રહેવા જમવાની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. દર્શનાર્થીઓને કોઈ પણ પ્રકારની અગવડ ન પડે તે માટે સેવાભાવી લોકો સાથે ટ્રસ્ટ મંડળ પણ ખડે પગે રહે છે. મા અન્નપૂર્ણાના દર્શન માટે લાંબી લાંબી કતારો ના થાય તે માટે માતાજીના સન્મુખ દર્શન માટે પણ સુંદર વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. માતાજીના આ સ્થાનક સાથે એવી પણ લોકવાયકા સંકળાયેલી છે કે સાચા મનથી કોઈ પણ મનોકામના મા અન્નપૂર્ણા પાસે આવીને કહો તો તે તમામ મનોકામના ચોક્કસ પરિપૂર્ણ થાય છે. બાળપણથી જ વડીલો સાથે અન્નપૂર્ણા મંદિર આવતા ભાવિક હાલમાં પણ નિયમિત માતાના દર્શને આવે છે અને વર્ષોથી માતાજીના વ્રત કરે છે. એ સાચી જ અતૂટ શ્રદ્ધા છે. માના શરણે આવતા તમામ ભક્તોમાં ખાસ કરીને સંતાન પ્રાપ્તિ, કોઈ અસાધ્ય રોગોનું નિવારણ અને જીવનમાં સુખ શાંતિ માટે ભાવિકો બાધા રાખતા હોય છે. તમામ ભક્તોની મનોકામના માં અન્નપૂર્ણા પૂરી કરતા હોવાની લોકવાયકા અતૂટ શ્રદ્ધા છે. દર વર્ષે લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો માં અન્નપૂર્ણાના પાવનકારી દર્શન કરી ધન્યતાની અનુભૂતિ કરે છે. તો મિત્રો, તમે પણ મહેસાણા જાઓ તો અન્નપૂર્ણા માતાજીના દર્શન કરવાનું ભૂલશો નહીં અને સાથે જ મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.
ગમે ને તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.